નમસ્કાર મિત્રો, ખેડૂત ડેલી ન્યૂઝ ચેનલમાં આપણું હાર્દિક સ્વાગત છે. દેશ અને દુનિયાભરના મહત્વના સમાચાર જાણીએ એ પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લો, જેથી તમને આવા દરેક સમાચારની અપડેટ મળતી રહે. કેટલાક ખેડૂતોને જેલમાં નાખો એટલે બીજા આપોઆપ સુધરી જશે, જાણો સુપ્રીમ કોર્ટના કોના પર ભડકી. ગાંધીનગરમાં મેગા ડિમોલિશન, પોલીસ કાફલા સાથે સાતસોથી વધુ દબાણો દૂર કરવાની કાર્યવાહી શરૂ. ભાજપમાં લેટર વોર, સરકારની નિષ્ક્રિયતા ઉજાગર કરવા ધારાસભ્યોને મેદાને, સરકાર પક્ષ મૌન. ટ્રમ્પનો મોટો નિર્ણય, એન્ટીફાને મુખ્ય આતંકી સંગઠન જાહેર કર્યું, કહ્યું જે મદદ કરશે એને છોડીશું નહીં. જીએસટી ઘટાડાનો લાભ ગ્રાહકને નહીં આપતા વેપારી દંડ સજાને પાત્ર થશે, કોઈ ભ્રમ પાળતા નહીં. અમેરિકાના પેન્સિલ્વેનિયામાં અંધાધૂંધ ગોળીબારમાં ત્રણ પોલીસ કર્મીની હત્યા, શંકાસ્પદનું એન્કાઉન્ટર કરવામાં આવ્યું. એકવીસમી સપ્ટેમ્બરના દિવસે એશિયા કપમાં ફરી ભારત પાકિસ્તાન વચ્ચે ટક્કર થશે. ભારત પાક અફઘાનિસ્તાન અને ચીનના મોટા ડ્રગ્સ ઉત્પાદન કેન્દ્રો, ટેરિફ બાદ ટ્રમ્પે નવો ફોગનો ફોડ્યો. બે હજાર પચીસમાં પહેલીવાર અમેરિકાએ વ્યાજ દર ઘટાડ્યા, ભારત પર અસર દેખાશે. જીએસટીમાં ઘટાડાથી અર્થતંત્રમાં વીસ કરોડ રૂપિયા ઠલવાશે, કેન્દ્રીય નાણામંત્રીનો મોટો દાવો. પાકિસ્તાન યુએઈને હરાવી સુપર ફોરમાં કરી એન્ટ્રી, હવે એકવીસમીએ ભારત સામે ફરી ટકરાશે. એકસઠ કેસ, ઓગણીસના મોત, કેરળમાં મગજ ખાઈ જતી અમીબાના કારણે ફફડાટ, નવજાત બાળકથી લઈને વૃદ્ધો ઝપેટમાં. ઉમેદવારની રંગીન તસવીર અને મોટા અક્ષરમાં સિરિયલ નંબર, ઈવીએમ માટે ચૂંટણી પંચની નવી ગાઈડલાઈન. અમને ખબર જ હતી, પાકિસ્તાન સાઉદી વચ્ચે એનએટીઓ જેવી ડીલ અંગે ભારતની પ્રથમ પ્રતિક્રિયા. ઇથેનોલવાળા પેટ્રોલથી એન્જિનને નુકસાન થતું હોવાનો દાવો કેન્દ્રએ ફગાવ્યો. દેશમાં ટકાઉ અને શ્રેષ્ઠ નેશનલ હાઈવે બનાવવા સરકારનો મહત્વનો નિર્ણય, ટેન્ડર નિયમો કડક બનાવ્યા. જો તમારામાં હિંમત હોય તો તમામ કમાણી શહીદોને આપી દો, આપ નેતા સૂર્યકુમાર યાદવ પર પ્રહાર. કોંગ્રેસ નેતા રાહુલ ગાંધી આવતીકાલે કરશે પ્રેસ કોન્ફરન્સ, રાજકીય અટકળો તેજ. દિશા પટનીના ઘર પર ફાયરિંગ કરનાર બંને શૂટર્સનું એન્કાઉન્ટર, પોલીસ સાથે અથડામણમાં ઠાર. ટ્રમ્પ સાથે મારા કોઈ સંબંધ નથી, તે કોઈ સમ્રાટ નથી, અમેરિકન પ્રમુખે કોને સંભળાવી દીધું. પાકિસ્તાન સાઉદી વચ્ચે એનએટીઓ દેશો જેવી મોટી ડીલ, કોઈ એક પર અટેક બંને પર હુમલો ગણાશે. ઇઝરાયેલે ગાઝાનો કચ્ચરઘાણ કાઢ્યો, ચાર લાખ લોકો શહેર છોડી ભાગ્યા. ભારત માટે ખુલશે યુરોપના દ્વાર, ઈયુની મોટી જાહેરાત, બે હજાર પચીસના અંત સુધીમાં ફ્રી ટ્રેડ એગ્રીમેન્ટ. શાંત નહીં રહીએ, પાક અધિકારીઓ પર પ્રતિબંધો લગાવવા અમેરિકી કોંગ્રેસમાં તૈયારી. Thank you નરેન્દ્ર મોદીના જન્મદિને ટ્રમ્પ ભારત ઓલિવ બ્રાન્ચ પ્રસારી.
પાકિસ્તાનના ખૈબર પખ્તુનખ્વા પ્રાંતમાં વીસ કલાક ઘઉં લોટનો ભાવ અઢારસો રૂપિયા, અન્ય પ્રાંતોમાં લગભગ તેવી સ્થિતિ. હાલ માટે આટલું જ, મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઈક કરી દો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપે બેલ આઇકન પણ દબાવી દો, જેથી આવા દરેક સમાચારની અપડેટ્સ આપને મળતી રહે.